નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હિન્દૂ યુવા સંગઠન ભારત ઉના ગૌરક્ષા ટીમ દ્વારા કઠિન પરિસ્થિતિમાં પણ એક નંદી મહારાજ એક નાના કૂવામાં પડી ગયા હતા, ત્યારે કૂવો નાનો હતો, પરંતુ હિન્દૂ યુવા સંગઠન ભારતના ગૌરક્ષક દ્વારા જેસીબી મદદથી નંદી મહારાજને બહાર કાઢવામાં આવ્યા અને વધુ સારવાર માટે હિન્દૂ યુવા સંગઠન ભારત દ્વારા નિરાધાર ગૌશાળામાં લઈ ગયા હતા. દુઃખી ગાય હોય એટલે હિન્દૂ યુવા સંગઠન ભારત ઉના ગૌરક્ષા ટીમ દુઃખી ગાય માતા માટે ખડે પગે સેવા કરે છે. મહેશભાઈ, અજયભાઈ ગમે ત્યારે દુઃખમાં ભાગ લે છે. ઉના ગૌરક્ષા ટીમ જેમ દરેક લોકો ગાય માતાની સેવા કરશે તો કોઈ દિવસ ગાય માતા દુઃખી નહીં થાય. ઉના ગૌરક્ષા સેના ડૉક્ટર બોલાવીને ગાય માતાની સારવાર કરાવે છે. Bureau report, Madhu Bhaliya, Una.